પોરબંદર લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણી આવી રહી છે, ત્યારે વહીવટીતંત્ર દ્વારા જુદા જુદા કાર્યક્રમોના માધ્યમથી વધુ મતદાન થાય તેવા પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત ચોપાટી પર રીતશિલ્પ બનાવવામાં આવ્યા છે, ત્યાં સાંદીપની વિદ્યાનિકેતનના ઋષિકુમારો દ્વારા ઉપસ્થિતોને સંસ્કૃત ભાષામાં મતદાન જાગૃતિના શપથ લેવડાવવામાં આવ્યા હતા અને પોરબંદરની બંને બેઠકોમાં રેકોર્ડ બ્રેક મતદાન કરવામાં આવે તેવી ખાતરી આપવામાં આવી હતી.
जानीमहे यत् वयम् अस्माकं देशस्य लोकतान्त्रिकपरम्परायाः स्वातन्त्र्यगर्वितायाः शान्तिसम्मिलितायाश्च चयनप्रक्रियायाः गौरवस्य रक्षां करिष्यामहे तथा च प्रत्येकविधाय चयनप्रक्रियाया निर्भयतापूर्वक धर्म वंश जाति जाति इत्यादि प्रलोभनेभ्यः निर्मुक्ताः सन्तः मतदान करिष्यामहे।